હેલો દોસ્તો, તમે ધોરણ 5માં ભણો છો અને હજુ સુધી નવોદયનું ફોર્મ ભરવામાંથી રહી ગયા છો એવું લાગે છે તો તમે ફટાફટ ભરી શકો છો. તમે નવોદયનું ફોર્મ ભરીને પરીક્ષા પાસ કરીને ધોરણ છઠ્ઠાથી 12મા સુધી ફ્રી એજ્યુકેશન અને જોરદાર ફેસિલિટીવાળી સ્કૂલોમાં, રેસિડેન્ટલ સ્કૂલોમાં રહી શકો છો, જ્યાં તમે ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી મીડિયમમાં સ્ટડી કરી શકો છો. તો આવી તક આપણે ના જવા દઈએ. એટલે આપણે નવોદયનું ફોર્મ ભરતા પહેલાં આપણે કઈ કઈ વિગતોની આપણને જાણ હોવી જોઈએ તે પહેલી ખાતરી કરી લઈએ અને એને કન્ફર્મ કરી લઈએ કઈ કઈ રીતે ફોર્મ ભરાય છે, કઈ કઈ વસ્તુ આપણી પાસે એડવાન્સ તૈયાર હોવી જોઈએ. તો સૌપ્રથમ દેખવા જઈએ, આપણને વાત કરી દેવામાં આવે છે કક્ષા 6 મેં પ્રવેશ હેતુ ઓનલાઈન આવેદન, ઓનલાઈન એપ્લિકેશન એડમિશન ક્લાસ 6 એ રીતે લખી દીધું છે, બરાબર. હવે આપણે અહીંયા એની લાસ્ટ ડેટ અહીંયા પણ બતાવી દેવામાં આવી છે. આ 29 જુલાઈ એની લાસ્ટ ડેટ છે. અહીંયા આપણે આગળ વધીશું સીધે સીધા, તો અહીંયા click here registration class 6 એમ આલી દીધું છે, આવ્યું આ, બરાબર. તો અહીંયા આપણે ક્લિક કરીશું અને અહીંયા ક્લિક કરીશું એટલે અહીંયા તમે દેખી શકશો કે મેં અહીંયા ક્લિક કરી દીધું છે, એટલે આ પેજ ફટાક દઈને ખુલી જશે. આ પેજ ખુલી ગયું છે. હવે અહીંયા ધીમે ધીમે હું વાત કરીશ કે આ અહીંયા ઓનલાઈન એપ્લિકેશન એડમિશન આ જે મંડેટરી વસ્તુ છે, એટલે કે ફરજિયાત વસ્તુ છે, કઈ છે? આ બધી વસ્તુ છે, કઈ છે? ફરજિયાત વસ્તુ છે. ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન, મહત્ત્વની માહિતી કઈ કઈ છે? અહીંયા ઇંગ્લિશમાં છે એટલે આપણે ઇંગ્લિશને સમજી શકો છો, છતાંય તમને હિન્દીમાં અહીંયા સમજાવી દઉં, કેમ કે આને હિન્દીમાં પણ અહીંયા આપી દીધી છે. આવશ્યક સૂચના એ અભ્યર્થી માટે શું છે? તો ઓનલાઈન કરવા માટેની એનું એક ચરણ હોય છે, એટલે કે આપણે રજિસ્ટ્રેશન પ્રક્રિયા આવે છે એ કરવું પડશે, બરાબર. અને જે વ્યક્તિ છે, જે ઉમેદવાર છે એ ઓબીસી કેટેગરીમાં આવતો હોય કાં એસસીમાં આવતો હોય કાં એસટી કેટેગરીમાં આવતો હોય, તો એનું જે જાતિ અંગેનું પ્રમાણપત્ર છે પિતાનું ફરજિયાત અપલોડ કરવાનું થશે, એટલે એ હોવું જરૂરી છે. પછી બીજી વાત છે, તમે જો સ્કૂલની અંદર આપણે ભણીએ છીએ તો તમારી સ્કૂલમાંથી પેન આઈડી તમને મળેલો હોવો જોઈએ, એટલે કે પેન આઈડી આગળ ફોર્મમાં ભરવામાં આવે છે. પછી કાં તો અપાર આઈડી, બેમાંથી એક પણ પેન આઈડી હોય તો ચાલી જાય છે, બરાબર. પછી જે તે બાળક છે એ બાળકનું આધાર કાર્ડ જોઈએ છે. શું જોઈએ છે? બાળકનું આધાર કાર્ડ અને પિતાનું આધાર કાર્ડ. કોનું? બંનેના આધાર કાર્ડ જોઈશે, બાળકનો અને પિતાનું. પછી બાળકનો ફોટો જોઈશે અને બાળકનો ફોટો જોઈશે અને બાળકની સહી જોઈશે, પિતાની પણ સહી જોઈશે. આપણે એ વસ્તુ અહીંયા જોઈ શકીએ છીએ. હું તમને અહીંયા વાત કરી દઉં છું. અહીંયા કહી દીધું છે અભ્યર્થી કે હસ્તાક્ષર, એટલે કે એના સહી, બરાબર. પછી અભિભાવક કે હસ્તાક્ષર એટલે એના પિતાની સહી, બરાબર. એના પછી આપણે આગળ વધીશું. અભ્યર્થી કા ફોટોગ્રાફ એટલે કે ફોટો છે એ જોઈશે, બરાબર. અને પેલી જે મેં વાત કરી એ ઉપર અહીંયા આપી દીધેલી છે, અહીંયા છેક ઉપર આપી દીધેલી છે એ છે. અને જો જે બાળક તમે ભણો છો એ બાળક જે જિલ્લામાં તમે ભણો છો એ જ જિલ્લા, દાખલા તરીકે હું લઈ લઉં છું પંચમહાલ પીએમએસ, બરાબર? તો આ પંચમહાલ જિલ્લાની અંદરની જ શાળામાં ભણતું હોવું જોઈએ અને તમારું રેસિડેન્ટ પણ પંચમહાલમાં હોય તો આ ફોર્મ ભરી શકાશે. તમને એમ ટેન્શન આવી જશે કે સાહેબ, અમે તો બોર્ડર અહીંયા બે જિલ્લાની પડે છે ને અમે બીજા જિલ્લામાંથી બીજા જિલ્લામાં ભણવા જઈએ છીએ, તો શું કરવું? તો એના માટે ત્યાંની કોઈ ભાડા કરારપત્રક હોય, એ કરારપત્રક અપલોડ કરવાનું થતું હોય છે, બરાબર? અને એ પ્રોસેસ આગળ અંદર આવે છે. જ્યારે ત્યારે તમારું રેસિડેન્ટલ અંદર પૂછે ને ત્યારે એ અપલોડ કરી દેવાનું. પછી તમારી અરજી છે એ વેલિડ થઈ કે ઇનવેલિડ થઈ એ પણ પાછું આવે છે, હા, ક્વેરી પણ આવે છે, એટલે એ તમારે જોતા રહેવાનું હોય છે. હવે આને સૌપ્રથમ તમારે લોગિન થઈને કઈ રીતે કરવાનું રહેશે? તો આ જે વચ્ચેવાળો આ છે ફોર્મ છે, એ ફોર્મની અંદર ખોલવાનું રહેશે. અહીંયા સૌપ્રથમ જવાનું રહેશે. તો પહેલું જ છે, તો આમાં શું કહે છે કે તમે ભૂતકાળમાં આ નવોદયની અંદર એડમિશન લઈ ચૂકેલા, તો આપણે અત્યારે નવા છીએ એટલે નો જ પાડી દેવાનું, બરાબર? હા, દોડી જાય છે. આ પહેલાં સેશનમાં નો, પછી બીજું છે એમાં પણ નો કરી દેવાનું રહેશે. પછી આ જે પીડીએફ હતી એ તમે વાંચી છે એમ પૂછે છે, આપણે હમણાં વાત થઈ હતી ને, તો એને યસ દઈ દેવાનું રહેશે, બરાબર? પછી એના પછીનું છે, તમે જે જિલ્લામાં ભણો છો, બરાબર, એ જ જિલ્લાની નિહાળમાંથી તમે રહો છો, એ જ જિલ્લાની નિશાળમાંથી એપ્લાય કરો છો, તો એમાં યસ દેવાનું રહેશે, બરાબર? પછી એના પછી આમાં તમારે યસ દઈ દેવાનું રહેશે, બરાબર? અને છેલ્લું, do you Aadhaar card છે તમારી પાસે, તો એમાં બી યસ દઈ દેવાનું રહેશે. તો આધાર કાર્ડ નંબર માંગશે ને અહીંયા સબમિટ કરશો એટલે યુઝરને પાસવર્ડ તમારા જનરેટ કરવામાં આવશે. યુઝર પાસવર્ડ જનરેટ કરીને ફરી પાછું લોગિન થવાનું થશે અને પછી પાક્કું પાકું ફોર્મ ભરવાની પ્રોસેસ પછી થશે, બરાબર? તો ઓકે મિત્રો, આટલું વસ્તુ ધ્યાન રહે. કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછજો, એનો જવાબ આપવાનો 100% પ્રયત્ન કરીશ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.